આ મારી ચામુંડા.
હારું વરસાદ પર પર કરહન બંદે થતું નહીં, કોઈ કોમે હોતું નહીં ને મજૂરી એ ચો જવાનું, શું ખાવાનું? એંડા હજી તો આવડા આવડા એંડા મોટા થયા નહીં ને કોઈ એંડા ચિયાકના મારે બારે વાટીને ચોરી લઉં બોલ. શું ફૂજ જ પડતી નહીં, શું કરવાનું અત્યારે? કોમ પૈસા ચોહી લાવવાના હવે
લે ચુનાજી, આ ચમ ઉતરી જાય ઘણી જેવું મોઢું કરીને બેઠા હોય યાર?
શું કરવાનું યાર? ચોમાના વરસાદ જો લેતા નહીં વરસાદ.
એવું હો?
ઓવ
અને તેનું કોઈ એના મેના વાહક નહીં?
ઈંડા વાયા પણ હું હજી તો આવડા આવડા થયા.
એવું હો?
હમ પુઈમાં વાતો કરે હજી તો.
ના હોય, અમે તો વાયા નહીં, પણ ના તમારે તમે વાયા તો ચોરી મોરી કરી લઈએ.
એટલે મારા ઈંડા ચોરી કરશો નહીં તમે?
એ કરી લેવાના હોય તો તમને જો ખબર પડવાની છે.
તમે તમે બંધો ને ફૂટો યાર હવે.
તાન
હા
બોલો.
એ કોમ કરો ને પૈસા આમ બહુ રૂપિયા ઉછી ના.
હા, હું તમારા જોડે લેવા તો શું તમે મારા જોડે તમે?
હવે તમે માર જોડે શું જોઈ લેવા એમ કહેજો પેલા.
પણ એમ નહીં, આટલી મારી ફેક્ટરીઓ હો તો તમે આટલા મેહી હો અહીંયા.
ફેક્ટરી તો લોટ કોમ કરતા જોડાવા એનું હું
હમ એ તો કોક તો કરવું પડે.
એવું કર્યો હોય તો સારું. જો ફેક્ટરી એમ જ્યાં હોય તો જોર આવે એ નહીં કહેતા તમે.
કારણ કમાતા જોર આવે હનો કે અમારા જોડે રૂપિયા નહીં આવે ઓય, અમારા જોડે ચોય ભણી મેલ્યા છે. અમારા બાપ બાપ દાદાની મિલકતો ચોય ના આવ્યા છે. વાત કરો તો યાર.
હું કહું ખબર, કોઈક આઈડિયા કરો કે યાર પૈસા કમાવાની છે.
હા, એવું તો હવે તમે કરો ના.
તમે કોઈક વિચારો, પૈસા ખાસા બધા આવી જવા જુઓ આપણે જોડે એવું.
એવું હો
હા
તો આવ્યો.
હું કહું ખબર, તમે આવશો અંગાત પેલા એ કે
હા હા, આવીશું યાર અહીંયા.
બૈડા કાંઠા રાખવા પડે યાર, એમાં એવું હો.
પણ વાપરો, નેવું ટકા મારો ભાગ ને દસ ટકા તમને આલવાનું.
હમ એવું ના હોય, અડધો અડધો ભાગ લેવાનો. ચોખ્ખી જ વાત, જો પહેલાથી જ કહી દેવાનું ચોખ્ખી વાત, અડધો ભાગ તમારો ને અડધો ભાગ મારો.
તાન ખાવાનું યાર.
અને એમાં એવું ખબર, પકડાઈ ગયા ને તો મરી ગયા સમજી લ્યો.
હા, એમ નહીં, આ બૈરા તૂટશે એની દવા તમે આલશો?
પકડાઈએ તો તૂટી જશે, નહીં પકડાઈએ તો નીકળી જઈશું પછી પૈસા.
હા,
બરોબર?
સારું હેડો.
કેવું ખબર, ચોરી ચોરી કરવા જવાનું આપણે.
હા, બૈરા ખાટા રાખવું રાખવા પડશે.
એટલે અત્યારે નહીં જવાનું યાર, રાતે જવાનું.
તાણ હા, તે રાતે જઈશું હેડો.
પણ બહુ પેલી કાઠું કોમ થઈ યાર.
આ કોબળું મોબળું નહીં લ્યું,
એટલે કોબરો એવું પછી કૂતરો ભરવા પછી ઉઠી જાય તો ઉઠી માણસ બધા.
કૂતરો નહીં, નાકડીઓ પણ વાગર નહીં.
તો ભાઈ પૈસા કમાવા ત્યાં બધું કરવું પડે.
એવું હો?
હમ માલ ખાવો હોય ને તો મારે ખાવું પડે એવું હોય.
સારું તે જઈશું, બીજું શું જોઈએ યાર. નહીં તાર રાતે.
અત્યારે જો તમે હતો નહીં, પણ રાતે આવી જજો.
હા હા સારું તે રાતે હું આવી હો.
હા,
ના મળીએ ભાઈ. હા હા રાતે રાતે ના ભૂલું યાર.
રાતે ભૂલતા નહીં બા. હા,
હા
ઓય જઈએ પેલા સોમભાઈ ઘરે.
અને ના પેલા જાગી જો ના તો જાનો યાર.
આસ્તે બોલો કે આસ્તે બોલો તમે યાર.
આ મટલીનો બસનો છતીને સાથી નાખી બસે તાણી કન જવા નકર નહીં જવાય. આ તો નાકડીઓ ખાવી તારા.
પૈસા કમાવા હોય ને લાકડીઓ ખાવી પડે અને મારે ખાવું પડે, બધું થાય.
ના ભાઈ, અમારનો કુવો કાઢનો હે કુવો, અમાર નહીં કાઠો.
તો પછી અવાજ નહીં તાન હંગાત તમારે.
આ તો તું નહીં ના એટલે આવ્યો હું.
ને તાન ચોમાસાનું કોઈ કોમકાજ મળતું નહીં, મને આવે જોડ. કોઈ કોક કરીને તો પૈસા કમાવા ના કમાવા તાણ.
કોઈ વાત આનું અમર ચોરી કરવી હોય ને તો પાછળ નાકડીઓનો વરસાદ કરવો પડશે, તાણે ચોરી કરાય, એમ એમ ના થાય.
હા હમ શાંતિથી બોલો પહેલી તો વાત. કોઈને ખબર નહીં પડવા દેવાની.
હા નેનો.
જે જે ઘરે પડીએ ને સાપ બધું સાફ કરી લઈએ.
હા નેનો સારું હા
હું કીધું નેણો બે ચાર ઘરે જવું જવું તો ખરું, બે ચાર હાચવવા પડશે.
હમ સાચી વાત.
એ ખોટું મગજ ના હા ને બે તો વાર નહીં કરતા.
હા ના હોય
હું અને અંધારામ તો કે ચોર આયા છીએ અને આપણે ચોરી કરવા આયા છીએ.
એ ઓબળું ઉઠીને જઈએ તાણ લાકડીઓ વાગે નહીં બૈરામ.
કોબળો ના ઓઢાય તો ચાલશે, જે થશે એ થશે, જવું તો પડશે ને તાન.
નેનો નેનો.
લેહરો.
આ હમણાં બેતાજીને ઘેર જો નહીં જવા દે મને જ ને ટાઈમ મળ્યો નહીં. આ વરસાદ ને વરસાદ ના ઈંડી બેંડી બધી પથારી ફેરવી નાખી.
ઓહો હો, આવો આવો સોમભાઈ, શું હો કયો?
બોલો બેચરજી, બસ શાંતિ હ.
તમને તે નોકરી બોકરી જવો કોઈ દેખાતા નહીં.
તોય દેખાડે તો નોકરી નહીં જતા, ઘેર બાજરી બા ભેંડી બેંડી બધું બગડી ગયું હે યાર.
ચમ
તાર કપાના પેલા ફૂલે ગરી ગયો હે યાર. જો આ વરસાદના કારણે
ચમ હું થયું? હા હા, વરસાદ બહુ આગાહી હે, વરસાદની ભારે આગાહી હે જબ્બર.
અને હોદના કેવો વરસાદ પડ્યો હે યાર.
હું
અને વાવાઝોડું બાવાઝોડું કપાના બપામાં તો તે ઢેચણામાં કપા નમી ગયો. કયો આધું ના ઊંઘ્યા ચમ નહીં તારા?
વાત સાચી. મારે જે હવે હવે હાલ જ ખાઈને બહાર નીકળ્યો. આ જોવા ને ભેંસ આજકાલ આજકાલ કરી રહી છે, બેઠો કૂતરોની વર રાખે તાન.
ના એટલે બે વિવાહ આવી સારું કહેવાય તાન તો હમણાં સારું ધંધા પાણી સારું ચાલે લાગે.
ઓહો, એ જ ને તાન.
હમ હારો બોલો બીજું આમ તબિયત બબિયત સારી હે ને?
હો, હારી હારી.
બસ તાના હજુ એક કામ કરો, અને તમે જાગતા હોય ને તો હું એકલો જ છું.
હા, તું એકલા હોય તો એક કામ કરો, એકલા જ ઊંઘો તને મારા જોડે.
પણ મારી વાત સાંભળો, તમને બીજું કઈ ખબર હે?
હા, ના હા ની
અને ગામમાં ચોરીઓ કેવી થાય,
હો, અમને વચમાં કોઈક ભેંસ ચોરી ગયા ખબર હે?
એ ભેંસ ચોરી ગયા ને પેલા બાઈક ચોરી ગયા ગામમાં હી.
ઓહો, હારું, એ તો ખબર હે મને.
હવે એટલે જાગતા ઊંઘો.
એટલે જાગી જ રહ્યું, જાગી જ રહ્યું.
હા હમ ઉવો ઉવો.
પણ આ તો તમે આજે એકલા હો ને તે તમે મારા જોડે ઊંઘો, બોલે ચાલો થોડી વાર જાગશું પછી ઊંઘ્યું.
હા તો તાન ખાટલો ઢારો હતો તાન આપણે બે ઊંઘ્યા તાન.
હા તો બે હું લેતા આવું હો.
હા ઓછેંગુ લેતા આવજો પા.
એ હા, એમાં તમે ઊંઘો, એમાં તો આમાં તમે નહીં માવો.
એટલે તમે બચન જેવા અને જેની જોડી.
એટલે આમાં હું તો ઊંઘી રહી, તમે ભારે શરીર એટલે તમે નહીં માવો આમાં.
હા તો ઊભા થા હેડો.
હા,
હા, અને એક લાકડી હે ને તમારી જોડી?
ઓવે આ રહી.
હા, આ તુરંત બે હાથમાં આવી જાય ને તો પેલા ટાળ કરાવી દેવી એમની.
ઓવે
શું કીધું? હવે ઘડીક બેહવા ના આવે તો વાતો વાતો કરીએ, ટાઈમ જાય અને તમે પેલા બે કુંવારે રખાઈ જાય.
હો, વાત સાચી છે.
શું કીધું?
તો ભાઈ મને હારી આવી ઊંઘ, એટલે તમે ઓમ ના ઊંઘો, હું ઓમનો ઊંઘો, એટલે આ ચારે સાઈડથી આપણને દેખાય ચોર બોર આવે તો.
હા હા, ઉવ્વ. હા, તાર હું જડો તાર.
હો ઊંઘો હળો, મને આવી ઊંઘ
હા, ઓછા તમે લાયક નહીં યાર.
પોષણ જ નહીં, જો ને મારે જ નહીં, મારે જ નહીં,
હા હા, તાર હું જડો શાંતિ જોતા ઉજો પા.
મારે તો હશો ખુલ્લો હું તો હુઈ રહ્યો હોય.
ખખડાટ લગારે થવો જોવો નહીં. શું કીધું?
હારું હારું.
અને રોટિયું ભરીને આવ્યો જોજે પાવ. લે નીકળી જઈ તું પેલા, નીકળી જા. અરે જો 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 હવે શું હેડો હોય પકડ તો ખરા, માની નહીં હારવાનું.
અરે ને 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 ને
હું પગ મેલ નેચર પગ મેલ હારી ભરાઈ ના રે.
અને નેક નહીં
અરે જો
ને ને
બોલે બિલકુલ એ બોલવાનું નહીં આપણે. અહીંયા અહીંયા હવે જગ્યાએ બરોબર
બોને.
બોલ બોલ ના કરવાનું. હું જે કહું ને એ જ કરવાનું.
હારું
બોલાય બોલવાનું હા બોલ્યો પાહો માટલું બાટલું બધું ઉઠાઈ લેવું બધું જ નહીં.
હારું હારું. એવું ચાલો તો હું હો
ઓ હું જોવું ને તું બોલે નહીં. સાથે બધું બધું લઈ જઈએ.
બીડીઓ મની આ તો આપણે પીતા નહીં. ઓમાં નો ને
હું જોઈને ગયા લે ખખડાય નહીં, ખખડાવાની
નોયો ને આરે ઉઠાઈ આરે ઉઠાઈ લેવું.
ખખડાય નહીં. અરે એવડું મોટું શું લઈ જાય? ના લઈ જવાય આવડું મોટું.
અરે કાના નહીં
અરે ના લેવાય, લે દેખાઈ જશે કોકમનો. તું ભાઈ નો પોય નાખે ને તો ખખડાટ થશે.
એવું
અને આ બૂટ લેવા તા પહેરવા
ના માર તો નહીં ને તાર તું નહીં ને માર તો ઘેર પડે
મારે તો નહીં જોતા આવા બધા. આ ડોલી લઈ લેવાની પોની પડવાની.
આ બધું ઓય ઉપર મેલો.
જો એ મથુરી હું માલ
એટલે બેસરજી, એ બેસરજી, એટલે બેસરજી, એટલે એટલે પેલો ખખડા જો કોક આવ્યું હેડજો,
ચોકન
જલ્દી કરજો, કોક ખખડા. હા, બધો બધો બધો.
હું વાત કરવા છું ભાઈ તમે
ઓહો, દોડો દોડો, જલ્દી દોડો.
પકડી તો રહ્યો છો.
હા, જલ્દી દો.
આ તો ભેંસ જોઈ આવવા દેજો પેલા.
હા, જલ્દી જોઈને આવો. હા,
ઓહો સોમભાઈ, અરે આ સાઈડ આવો, સાઈડ આવો.
હા
આ ધોતિયો દેખાય, આ ધોતિયો રે, આખો ખંતો નહીં.
તો હા
દોડ લે મથુરિયા, દોડ.
પેલો જીવ પેલો નાઠો પેલો નાઠો.
અરે મથુર એકલો મેલી ના જતો.
તો દોડી લે, ચોરી કરવા આવ્યો.
એટલે એક આવ્યો આવ્યો આવ્યો. આ બદલે
બરાબર તું હે
બૈડા કાંઠા રાખજે મથુર. હવે જે આ મુદ્દા મળી ગયા સમજી લ્યો.
પડતી નહીં. અડધી રાતે કોકના ઘરમાં પેહો, અડધી રાતે કોકના ઘરમાં પેહો.
આ જૂના જૂના કાળિયો કાળિયો
લઈ લે લઈ લે દે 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 દે.
એ સોન્યો ને એ સોળો ને એ વાગે અહીંયા નાખબી.
અલી
જે લાકડી નહીં દેતો
લેતા તમે જલ્દી.
આ તને કીધું
હાલો તમે
લા કોકરી દબાઈ ગઈ.
છોડવાનો નહીં આ જીમનો, છોડવાનો નહીં જ.
તો દબાવ
લે કોકરી દબાઈ.
બંધો તો હેડો કે લે બંધવા બોલો.
પેલા લેબડા લઈ લ્યો, પેલા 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 લેબડા હાલો. નાઠો નાઠો, પકડ પકડ.
અરે આ જવા દેતો હશે તને હું
ના દવા દઉં બુડા હેડ.
આ વાગો.
તને બતાવું પૈસો કોણ.
લે લા લે, રોઢું લેતા તું.
અલે આ હું તો હું તો રોટવું જ ભૂલી ગયો.
હું આ બે જલું રોઢું લેતા. દોડ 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 દોડ, બેને પકડું, પકડજો બેને પકડું.
એટલે મથુર છે કોકરી દબાઈ મારી.
એ ઓય વામર કોખણી ના દબાય એટલે તારી દબાઈ નહીં.
એટલે કોકરી દબાઈ ગઈ.
હું
આ તમે તમે રાતે અમારી ઊંઘમાં દબાવી તો મારે દશાવું આટલો.
બંધવા તો બંધી દે પણ કોખણી ના દબાય.
હાલ જ હાલ તમારો વાત છે. હવે મારી તો મરી જાય ને દૂર આવ્યો તો તારે.
મથુરજી મરી ગયો હું.
ચલો મરી જાય તો કોની કરી દે તારા.
જબર હાથમાં આવી ગયા.
મથુર મરે. એટલે આ બોચી તો સોળો યાર.
બેના પેલા હાથ બોત, પેલા હાથ બોત, બેના હાથ કે
આ કાળિયા તારા નીચે છું. આ ક્યાંનું ભાગવા નહીં આવે તો કે નહીં આવે તો
દે દે ઉખા કરી દે દે ઉખા કરી તું.
દે દે બાકો બે જણા બાકો દે તું એ
ના નથી પાડી કે હું ચોરી કરવા હું હું નાતું માં નહીં આવ્યો.
દે. શું લેવા આયા હતા?
અને અહીંયા કયો મારા માર્યો.
લે લે આ પકડ,
તે શું કરવા અડધી રાતે આવો?
પેલે કો ઘરે દબાઈ જાય.
બે હાથ બોત, પેલા પેલા કાર્યાના બે હાથ બોત, કાર્યાના.
આ કાળિયા મારા વધારે આનો નહીં આવ્યો. હું તો નીડો છું યાર.
શું લેવા આયા હતા?
પણ હાથ છૂટાવા રાખજો થોડા, એટલે છૂટીને જતા રહીએ હમારે.
ના ના, તમને ખબર પડે ને. એક બે ને બે બાજુ.
એટલે આપણ ગોખરી તો સોળો યાર.
હા હા લે,
હાય
હું મને ટૂંપો દેવાનો હોય કોણ
માઈક
એ
પતાઈ દેવાનો બે.
નાખવાના.
એ મથુરિયા, આ ઓમ કરજે થોડું, ઓમ કરજે.
તને તો દબાઈ આવવાનો હું ગયો.
બોલે
દબાઈ ચોકન દે, દબાઈ ચોકન દે તું.
બધું હંગાત ભેગું વેચ તું.
અને આ
કાઢ લે.
વબર
આ ગોમમાં બાઈક તમે દીધો ચોરા દો ને આ ગોમમાં.
જો અને આ ના ને તું આવો છો ને આમ નહીં
અલે અલે મને બોધ્યો બેતરજી.
અલ્યા તમે છો હંગા ખેડી આવો હોય ગયા.
બંધો બંધો નહીં બંધી ગયો. એને મને મારે તો બંધો નહીં.
હવાર હવાર બોધો એટલે ખબર પડે એકબીજા ઊંધો ના દેખાય.
માર તો હાથના માથ મચેરાઈ ગયું ભાઈ ના જતા ને.
આ આ કાર્યાન તો બરાબર નો ધોરવું.
આ પેટ દબાવનું.
વાઘો રે.
અલે પેટ દબાનું,
હલા એવા નહીં રાખવાના એમ નથી. એટલે તમે ફોટું લેતા બે બે તળાઈએ
બસ.
પેટ દબાનું,
પેલા બે ફોટું લેતા એટલે બે ત્રણ
અરે મને
પેટ દબાનું.
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે તું.
આ ઓ બાપા રે, ઓ મારી
લે તો
અરે બે તારા ઘરે અરે આયે રાતી આયે
ના મને કે કાઢ્યા કાઢ્યા.
તે કના ઘરમાં ચોરી કરી તને ખબર હે?
એ તું તો મોટી ટોપ.
ટોપ નહીં, હવે ખબર પડશે.
બંધ થા.
આપણે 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 બગડે આપણે તું આ કાર્ય આ કાર્ય દિવાલ કૂદ્યો તો, આ કાર્ય દિવાલ કૂદ્યો તો.
અલે બે બે ના કરશો કે ઓ મસૂરિયા મરી ગયો.
બે ત્રણ દે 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 ઠોકો.
અરે ફંટા તમે બધા વખત તારો
હાલો હાલો બધી
અલે હાથ છોડાય કે દોડીએ તું તો
કાળિયા ખાતું, કાળિયા ખાતું, તું નહીં આવે ને ખાતું મને તો નહીં દેતા.
તો માર ખાવો તો માર ખાવો પડે તાને. લે ખા
બરાબર.
ઓ બાપા,
તું, એ માર ખા, લે ખા.
બે ત્રણ બે ત્રણ ભાવ ભાવ ટાઈટ કરવા હજુ ઢીલા પડ્યા છે.
ઓ મારી હે, ઓ મરી ગયો, અલે મરી ગયો.
બે ઢીલા પડ્યા
એટલે બે ત્રણ દિવસ છોડ દો કે યાર,
બે બે દો નહીં છોડવાના. દબે દે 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 દે.
ના હોય તો એ ઓઢાડી નંબર નાખી હોય તો.
અને ચૂપ તું યાર મને
એ બેસજી બેસન એ બેસજી ઓભરો મારો તો ઓભરો.
મારી જ નાખવાનું હવે ને.
અરે મરી જા અમને બિહાર પછી અમને હવારે વાત લઈએ બધી.
હા એવું કરવું?
હવે તમને ભૂઈ બિહાર દે.
આ જોજો તાપ તાપ કરી
હા
પણ ઢીલું કરો તું ભૂમ્યા શું
નાખ્યો મને, મને તાપ તાપ કરી નાખ્યો.
હાલ ઢીલું કરો તો
હા તો છોડો, મારા યાર પગે લગાડી દીધું એવું કરી નાખ્યું તમે તો.
નહીં છોડવો.
જય માતા.
શું કરો છો ભાઈ? તમે છોડો?
બિહાર દેવાના, હવારે છોડવાના અમને.
આ તો બિહાર દો ખાલી.
ના આવ્યો થારું હતું એ કરતો.
કાળિયા, કાળા નીચે થયું લે.
બે લે
ખા નાકડીઓ કાઢી.
બે ના કમ બા બેડાને ચડાવું. બે હું બે
અને નાના જેવી ના કરી યાર.
હોય બે લે,
હું બે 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 હું બે
આ નહીં હતા વાત શું હોય
માર ના ખાવો બેકઅપ હોય તો, માર ના ખાવો હોય તો.
જાનું હોય
બે હું બે લે
બે નેચો બે
પણ ના બેસતા હોય અહીંયા તમે તો અહીંયા ના બેસતા હોય બેસતા બે અહીંયા તો તમે આવજા મારો અહીંયા
હાલ બે બે લે બે લે
આ તો મર્ડર કરી નાખ્યું એવું જોજે, પેલું હોકરો જેવું પહેરાવી દીધું યાર.
તાના હજુ કશું લીધું એ લઈને તો લાકડીઓ ખાવી પડી ઓને આ કાણિયાને નીચે
કોઈ માલે હાથમાં આવ્યો નહીં દીધું.
એ તાર નીચે લે માર નહીં.
પેલું પીપળું ઉપાડીને જતા રહે ને તો એ સારું તું એને કરતો.
આ પા કહેતા હતા કે માલ ખાવું હોય તો મારે ખાવું પડે, ખાઈ લીધો.
અરે સોમભાઈ હજુ હજુ પીપળું પીપળું કરે, પીપળું પીપળું કરી રહ્યા
બસ હેડો હવે
હમ
તમને બેહવા દો અને હેડો આપણે ઊંઘવા જઈએ હવે.
અને પોણી મેલતા જો હું
પોણી બોણી કશું ના ભારે લઈને ના આવીએ તાર હંગાતી બધું
કશું નહીં હેલું.
હું મરી જવાનું હોય કે મારે
મરી જો તાર.
અને અમારે આખી રાત બેસી રહેવાનું આવ્યું તા.
આ કાર્યો આ કાર્યો ઓછો નતો.
બે રે આખી રાત બે જણા.
આ પતરું કયો પતરું કયો કૂદ્યો તો?
આયરો આયરો કોઈ તો.
અરે અરે આ આ ડાકલી ઉઠાડો.
અરે ના આ ડાકલી મુઠારો, ડાકલી મુઠારો.
અરે પતરું કૂદ્યો તો.
અલે આ મોએ મારા ગયા બધું
હેડો સવારે તમારી વાત છે.
જાનને નકર તને પાડી હમણાં હું
અલ્યા
લાટા લઈ લીધા ને હવે
એ તારા નીચે કાઢ્યા.
કોઈ માલે ના મળે જો.
આ તો તે કહેતો હતો ને કે માલ ખાવું હોય તો મારે ખાવું પડે. ખાઈ લીધો નાકડીઓ ખાધી.
અમને છોડવા નહીં હો.
ના ના એમની સવારે વાત છે.
હવાર સુધી. હા હવારે હવારે
દશા કંધાઈ નાખશે એમની.
બધું કામ કરાવવું એમના જોડે.
બધું બધું.
ભર સોન ભર કે સોન ભર
હા બ્યો,
વાત દેતા નહીં.
હું શું કહું,
આ સારું કર્યું તમે જાગી ગયા યાર.
મારા ચોપરો હવે હમણાં છોડીશું ને તો બીજો વખત તારે આવું કરશે.
બોલો, છોડવા જ નહીં પણ.
એટલે મારો ચોપરો પેલા સવારે સોણ ભરાઈએ વહેલા ઉઠીને, બરોબર?
હા હા બરાબર હે,
અને અજવાળું થાય એટલે માથક ટોકર કરાવીએ એમને, અને પછી કચરો બચરો બધું ભરાઈએ.
બરાબર. કચરો બચરો બધું બરાબર.
અને અત્યારે સુખ શાંતિ પૂજો. હવા સવારે કાર્યાન તો માથે ટોકર કરાવું છું જો.
હા તો એવું કરી હેડો. પણ તમે હજુ પા વાર રાખજો, ઊંઘતો નહીં તો ભેંસ જોઈતા રહેજો.
એ હા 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 હેડો, હું જયો હતા.
હું ઊંઘી જઉં તો વારું. હો
હા
ઊંઘ હે નહીં આવવાની. હ
ઊંઘ આવશે એ ચિંતા ના કરે. તીજરી બોલે બીજું એક વખત થવાનું થયું શું?
જોતા રહેજો બીજું શું.
એ બેચરજી, એ બેચરજી, ઉઠો કે હેડો. અરે હાથ વાગ્યા યાર, તમે તો સુધી પડ્યા રહેશો?
કેટલા વાગે યાર?
અને લેવડા પેલા રાતી પકડ્યા હતા ને, હેડો જોઈએ એ પેલો કારિયાર બારિયાર હેડજો.
એટલે ઓલિયા એટલે એ તો ભૂલી જ ગયો.
લાકડી લઈ લ્યો.
નાહી ના જવાય ત્યાં ના કે છૂટા એવા તો નતા પાછા.
રાતના કોકરું વળી ગયા છે, કોકરું.
ઓ પાવ નહીં, વરસાદ ને વરસાદ આવે તો પડ્યા છે.
આખી રાત વરસાદ કેવો પડ્યો?
અરે ઉભા થો લે, હજુ તમે ઊંઘી રહ્યા હો.
એ આ કાર્ય ચડી ગયો અલ્યા. હા, આ કાર્ય તો ચડી ગયો હોય છે.
આમ જોવો, તમારા ઘરે નહીં જ ઊંઘ્યા તમે. તો ઊંઘ્યા આમ જુઓ, આમ નજર નાખો આમ.
હા હા હા, દાખલીએ જો, અમે દાખલીએ તો જો.
હા બોલી શકતા નહીં આ તો.
મથુરજી,
આ રાતે બંધ્યા હું નાઠું બોલો. હવે જેટલું ને ના કરે
કેટલું માર માર કરશો યાર હવે. મારે બધું કામ કરાવવાનું.
આખી રાતના એમ બંધ્યા તો આજુ શાન નહીં મેનતા મોનો.
કોઈ દાડ નોમ ના લે ને કોઈ ના કોઈ ઘેર ચોરી કરવાનું.
એટલે આખી રાતના તરસે યાર, પોણી તો આલો પીવા યાર.
પોણી નહીં આલવાનું
કોઈ તમને બધું આલીએ, શાંતિ રાખો.
આ પીને આ પડી જો ખાંબુચિયું ભણી જો.
પીને.
હજી થોડો બેસી જો હજી.
ના પીવાય હવે પોણી.
ઓવે ઓવે.
આ મને સોરો કે યાર પેલો
એટલે આમ આમ ખા ખા કે ને કમ લમ તું અરે લમણમ શાંતિ રાખ.
પકડો પેલા,
માર માર કરે યાર.
બરાબર બરાબર, એને નહીં પકડો, બરાબર એને પકડો.
આમ તો પકડ.
કેવા થઈ ગયા આમ જોતો ખરો. લેડો લેડો, ઉભા થો,
ઉભો થઈ ઉઠ,
ઉભો તો કરો યાર.
ઉભા થો,
ઉભો કરજો ને.
રામ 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 રામ.
ઉભા થો લ્યા, ઉભા થો, ઉભા થો.
ઠંડી વાસ.
આમ કેવો ઊભો થયો તો પડી એટલે
છૂટી ગયું, આ છૂટી ગયું, હું છૂટી ગયો.
તો બંધી કાઢું તને તો.
આ તો છૂટી ગયું. હવે તું કા પકડું
અરે કાળિયા આમ હેડ ન હેડ ને પમ. લઈ લે લઈ લે પેલા.
ટૂંપો દો પાર આવે.
તો
ગાલ દે ગાલ દે, બોરું ગાલ દે બોરું ગાલ દે. ઓ બાપા એ.
એટલે મરી જશે.
લે બેઠાજી રવા દે રવા દો.
એવું નહીં મારો.
ના ના
આ કોકના છોકરા મારી નાખશો ને તો
તો કોકના છોકરા મારી નાખવાના તો રાતી હું લેવા આવ્યો તો તારે, રાતી હું લેવા આવ્યો તો.
હા વળગાડો
આ ભાઈજીલી ખાટલામાં બિહાર.
આ તમારું મોત કાઢ નાખે.
એ ઉભો થાય કાળિયા, ઉભો થા. આ જોડીને બે બસ.
હું મોત કાઢ નાખે તમારો. હવે
ભલે તું એ ટૂંકી વાર દે
બે
બે તો ભૂઈ બે કોઈ ના બે ભૂઈ બે બે ભૂઈ ખાલ
કોઈ નહીં મેં મારે
બસ ભાઈ બે.
બે પગવાથી લાકડી ખાલ.
હું હવે નાકડી બાકડી અઢારનો નહીં નાખે, મોત આવી નાખે તમારું. એટલું નહીં
રાતે કેવા નાઠા તા પા ધપી તો ધપી જમ મજા હતી.
અલે તો ચોરી એ કરવી છે.
કેવા કોકરું જેવા થઈ ગયા અહીં.
વાહ, ઓના કરતા ના આવ્યો તો એ સારું હતું.
તારા લીધે.
તું એ દે લે દે તું એ.
તને તને કમાતા આવતું નહીં, મને શીખવામાં આવતું નહીં, એટલે આવું શું
હવે સોમભાઈ એક કોમ કરો, અમને કોમ કરાવો ત્યાંના જ અરે સુધરશે એને નહીં સુધરે.
હા
અરે
એક કામ કરાય, એકને પેલું કમાવું હતું ને, આ વરસાદ આવ્યો હતો ને, એકને પાણી ઉલેક આવું હું અને પેલા ભેસણ ગમેડો અને એકને સોણ ભરવા મોકલો.
હવે એવું કરો
કોણ એ મને કોમ કરવા આવ્યા અમે એટલા
બરાબર. તો હું લેવા આવ્યા હતા?
તો રાતે ચોરી રાતે તમારા ભાનો માલ હતો તે ઉઠાઈને હેડ્યા હતા.
કમાવા આવ્યા? કમાવા
તે આ કમાવાનું કેવી ને હેરી તમારી આમ કોકરું થઈ ગયા, આમ કોકરું.
અને અમારે સોન ભરવાનું.
અરે ભરવું જ પડશે ને તાણે, થોડા એમની જવા દઈશું તાણ.
અમદાવાદે અમદાવાદે રકઝક ના કરશો, ડાયરેક્ટ કોમે લગાડવાનો.
આજે ચાપા ને ચાપા પેલા ચાપા
બેસરજી તમે ચા લાવો.
ચા તો આલો યાર.
ચા તો હાલો, ચા તો હાલો, પાણી તો નહીં હાલો પણ ચા તો હાલો.
એટલે પછી ચોરી કરવા આયા ચા પીવડાવીશું.
અરે પૈ કાઢો આટલી ફેર.
ચા અને તો જ કોમ થાય ને કહું ના.
નહીં ના, અમે તો હેડે હાલ જ જોવા છીએ.
એ તારી બે શાંતિ રાખ.
મને હવે બે વાગ્યું નહીં ચા.
આ ઉપર ઉઠાવો ઉઠાવો.
હેડો ઉભા થાઓ.
પેલા ચા નાય,
હું ચા ચા બા નહીં ઉભો થા સોનું મોનો હેડ.
ચા વગર કોમ નહીં થાય. જા
અરે ઓય અમે પીધો નહીં ને પાણી ભરતા નહીં, તું ચાની વાત કરી. ઉભો થા હેડ.
નહીં થાય, જા નહીં થાય તારે.
ના ચમ થાય હમણાં તું જો.
પેલા કોમ કર ને પછી બધું મળશે.
બેસરજી એક ચડાવવાનું ભા બેડા નહીં તા
આ જો તારા લીધે તો ચા નહીં પાતા.
પકડ.
પેલા તું કોમ કર પછી તને ચાન બા બધું આલું. હેડ
એ તો પકડાઈ ગયા, ના પકડવાના કેવી મજા આવી.
એ સોમભાઈ તમે કોમ કરાવો ને
હા હું કરાવું ઉભા સોળો પેલા અમને સોળો ઉભો રે ભરે હું છોડું.
અને સોના તો ખરા
હજુ તો ડૂચા ભરે ડૂચા ભરે. લે અમાય
ઉભા રહો.
એ
અમાય તને
આવું ના.
તારે કોમ કરવાનું.
કોમ બતાવ્યું હું હાલ જ. લે આ આ ભેંસની ગમે ખાલી કર.
એ તો સોડી હી
લે પોણી પોણી હેઠ
અને ભાઈ એકલું શું
નહીં છોડવું. હેડ તું મારા હેડ.
લેવા બે.
આ તો બળદ હોય એમ ખેંચી ને જાય.
એક કામ કરો સોમભાઈ, લે આને પકડો.
હા
તમે બે જણા કોમ કરાવો, હું હાલ જ આવ્યો.
હાર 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 આ પોણી લે પેલું.
શું કીધું? આ બધું કામ કરાવજો,
પણ હોભળો,
કરાવો બધું કોમ.
હા
આ તમે ચોરી કરી નહીં તો તમે આટલું બધું કરો. તો ચોરી ચોરી કરીને આવી ગયો.
હું લે પાણી લે. ઈ ઢોરવા નહીં બાર ઢોર નહીં, ઢોર બાર તે તાર લે પી
બાપા રે,
પાણી પા, પાણી પા પેલો પી ઢોર પાણી ઢોર ખબર તો તમ નહીં.
એ મને દીધું ને
કાળ મુંડા કાળિયા
એ ટોટા રે.
પાણી આવતા અંદર મારે છે.
કાળિયા
લે લે, રોયા વગર ને પી. આ નહીં ના તો નાટા ને એમાં નહીં ના તો આ
એ તને ના હવે નહીં પીવડાવું. હજુ જે પાલમ બાલો નાહી દે હારે.
હું તો નહીં ગયો.
તમે વાળા તું ઢોર પાણી પેલા આ ગમેન ખાલી કરવાની હે, આ ગમેન ખાલી કરવાની.
નહીં છોડવાનું છું.
બેસરજી આવા બધું હેડો, અમનો વારો લઈ લઈએ.
હા,
ચેનલે જતા રહી ઓછી હેડ.
જવાન નહીં તો કે નહીં કર.
ઓ બાપા રે, આ હાથમાં તોડ નાખે તું.
બરાબર, એટલે તો આને બંધ્યો હતો તને, એટલે છૂટો પાડ્યો.
અભરો
તું ચોકન મેલીને જાય
મન ખેંચે નહીં ને કા હાથ ને આવી જા.
હું અભરો, તમે હવે પેલા ને પેલા હેધરો ભેગો કરાવી દો, હેધરો ભેગો કરાવી દો એને.
અને મને શું કરે છો?
એટલે
તમે ઉભા રહો, હું તો છોડું ભાઈ તમને.
હો
હવે ખાણે વગર હેડ ને
એ નહીં, અરે અરે પેલી મેડી આગળ
ચિયો
ચાલે.
હોય હોય રે ભેગા કરાવો.
એ મેડી એક મેડો.
અને સેવ તો અમુક
એ એ મિલ દે.
એ લેબરાનો કરાવો, લેબરાનો
અને પેલો મેડો હો.
યાર છોડી દો કે યાર, આવું કરો યાર.
કર ભેગો, એ ભેગો કર બધો.
એટલે પણ મને શું નહીં યાર, શું કરો છો તમે અંદર?
એ રહ્યો
કરાવો જો કોઈ દાડો આવશો રાતી? કોઈના ઘરમાં પગ મિલશો રાતી?
ના,
સાંભળો,
તું ભેગો કરતો રે તું.
હા બોલો બોલો.
કૂતરાની પૂંછડી નહીં ને એ કદી હે ને ગમે તે ભૂઈમાં ગાવા કદી સીધી ના થાય,
હા હા, હાથમાં આવો કોક દાડો.
એ વાંકી વાંકી જ રે.
લડો લ્યા હજુ ભેગો.
હા
એક કામ કરો, હમણાં સોન ભરાઈ દઈએ.
હા, તો એક કામ કર, પાવડો હું લેતા આવું હાલ જ ને.
પાવન ટોકર લેતા આવજો.
આ પડી કોઈ
લાકડી જ નિર્વિધ નહીં.
હાલો
શું કરી લે?
હેડો ભરીએ એમ.
હાલો હાલો, એ કાર્ય ટોકર હાલો.
લે પકડ.
એ કાર્ય પતરું કૂદી ગયો રાતી.
આરો કૂદ્યો, મૂચો કૂદ્યો તું.
તમે કૂદ્યા હો તમે પેલા શેડામ થઈને મય બેઠા હતા તમે.
અને આનું કરાવવાનું હે?
એને હું એનું યાર જોડી ભરાવો, એકને એકને ભરાવડાવો, એકને ઉપરાવડાવો.
લે લે પકડ, પાવડો પકડ.
લે પાવડો પકડ હેડ.
તમે પકડો.
હેડ હેડ હેડો. એ રાતી ના આ પકડ ના હોય તો પાવડો ના પકડવો પડે તમારે. હેડો નહીં મારતું.
આ મેડો મારતો જ નથી
એક જ ભેટું મિલશે.
એટલે હું વાંચે બીજું ભાગાની
ઓ ઓ ભરો હેડો.
મેં આ મેં
ના એ ખોટું રાખો સારું. ના કામ કરતો ભા બેડાઈને ચડાવો એક
ભણ લે ભર તું એ યાર.
મોટી નાખ નહીં યાર,
માટી ના લેતા હોય ને કે મરી ગયા.
ને તું નાખ.
હું કહું કહું અરે થોડા કપાસ હતા ને બધું પસાડીને તોડીએ.
હમ એવું જ કરવું.
હું થોડો એટલે થોડી ઉડીએ બરોબર ને?
સારું સારું,
ભર જલ્દી.
હું વાતો કરી રહ્યા હો લે?
તો સોન ખટ ખટકો રાખીએ ભરવાનો એમ.
કશું ને કશું ભરવાનું વાતો કઈ.
હા તો જલ્દી કરો.
બરાબર.
અરે વિકાસ
આ નાખે આ રાતનો હિસાબ હ.
જો બેસાજી, કેવી મજા આવી હે, સરખાઈ હારી આવી હે.
હા બરાબર હે. એટલે જલ્દી કર ને, હેડ લે.
અરે શાંતિ રાખ ને ઓય મસી ના.
ફર મેં લે ટોટો.
અલે અરે કરો જા તમને
આ કળાવ કળાવ જેટલી દાદાગીરી કરો જુઓ ને
હેડ જના કે ઉભા બનાવીને ચડાય હમણાં.
એટલે યાર કોમ ના કરતા કયો યાર.
હાર કર.
કોમ કોમ કર કાળિયા, તું તો આશી રાત તમને ઊંઘવા દીધા નહીં.
ભલે તું એ કેવું કા જાગી જતા
અને પતરું બતરું કેવું કૂદીને ગયો હારે, તો મારી વોચ ખુલી,
આ ભર
લે
મારી વોચ ખુલી જઈ.
લોકો એટલે
કરાય કરાય કરવું.
આજ હા કાઢ નો
હા હા હા, ટોટિયા ઉપર નાખ્યું.
કેવી સજા મળવા નહીં મથુરી,
અમે તો આવું કર્યું પણ તમે કદી ચોરી ના કરતા ને કે આવા ના છે.
નકા યાત્રુ ફાટી જશે તમારું. મથુરિયા તોડ
અને પેલા નાખા લે. પકડ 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 પકડ. અરે તમે ચમ પડો હો?
ઉપર લે, આ બેસી ગયું બુડા હરિયો.
હવે કદી નહીં ના આવતું હોય તો
આ બુટ નહીં કરી અવાજથી બંધ.
આ ટોટિયા ભગાવી દઈએ, નાકડીઓ ખવડાવી
આખી રાત સુધી બેહી રહ્યા એમને એમ લે હેડો.
ચાય ના પાય કોઈની.
બેસજી, તે મજૂરી કરાવી એમને.
પણ ના હાથમાં ના આયા.
હા, જિંદગીમાં તો તો તું ઘેર પગ નહીં મિલી રે.
હું સાચો યાર, કયો ચેવી તોડી તોડી તાન
હું થાચ્યો યાર. હે બધો આમ મજા આવી હતી નહીં પણ.
બરાબર કોમ કરાવી.
હા.
હવે હવે જ નહીં વળી.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.